રામ જય જય.
રામ જય રામ
હંગાત બોલો. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ રામ
સચ્ચિદાનંદ ભગવાન.
જય.
એક વખત એવો વિચાર આવતો પહેલા કે જ્ઞાન બધાને કેમ થતું નથી અને જ્ઞાન બધાને ઝડપી થઈ જાય છે. તો આ કોયડાનો જવાબ હું શોધતો તો ઘણી વખતથી, ઘણા વર્ષોથી, કે સત્ય જ્ઞાન કરવું છે, કાયમ સાંભળીએ છીએ તો એ જ્ઞાન થતું નથી. અને પદાર્થોનું જ્ઞાન હું તો મારા તારાનું કે કોઈને મળ્યા હોઈએ કે કોઈ પ્રસંગ કર્યો હોય તો એ જ્ઞાન તાત્કાલિક થાય છે. તો અવ્યક્તનું જ્ઞાન કરવાની આદત આપણી નથી અને વ્યક્તનું જ્ઞાન કરવાની કાયમી ટેવ છે. એટલેથી વાત તો પૂરી થતી નથી. પણ શું થયું છે, આદત કેમ પડી ગઈ? તો અત્યાર સુધી આપણે સાંભળ્યું છે એ અજ્ઞાન વધે એવું સાંભળ્યું છે. આપણે પાંચ ઇન્દ્રિયોથી જે અનુભવ્યું છે, જ્યારે જ્યારે જે કાંઈ સાંભળ્યું છે તે બેપણું વધે છે અને બેપણામાં જ રમત ચાલુ રહે છે, એવું અજ્ઞાનને વધારે પોષણ મળતું હોય એવું સાંભળ્યું છે, ખોટું સાંભળ્યું છે. તો જો સાચું સાંભળ્યું હોય તો તો આપણું પોતાનું આત્માનું સ્વરૂપ પ્રગટ થઈ જાય. તો સાચું તો સાંભળ્યું છે, પણ સાંભળ્યું જ છે. સાચું તો સાંભળ્યું જ છે. પચીસ વર્ષ પહેલા કથામાં સાંભળતા હતા કે આપણે આત્મા છીએ, સચ્ચિદાનંદ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ કાયમ ગાન કરીએ છીએ, તો આ બધું સાચું નથી? તો સાચું એટલા માટે નથી કે સાચી રીતથી સાંભળ્યું નથી. જે વસ્તુને પ્રાપ્ત કરવી હોય તે બને તે વસ્તુનો પ્રયત્ન કરીએ તો પ્રાપ્ત થઈ શકે. આપણે મનુષ્ય બની માણસ બન્યા કાં તો પુરુષને કરી સાંભળીએ છીએ ને, એટલે બધું એની અંદર પેલું સાચું હોય ને તો ખોટું ઠરે. દુર્યોધન દાની હતો તો આ જગતમાં કોણ ના પાડશે કે દાની નતો?
ભીષ્મ પિતામહ જ્ઞાની હતા તો કોણ ના પાડશે કે જ્ઞાની નતા? દ્રોણાચાર્ય બધી રીતે વેદ વેદાંતમાં બધી રીતે કુશળ હતા તો કોણ એમાં ના પાડી શકે? પણ બધા રાક્ષસ છે એમાં કોણ ના પાડી શકે? કેમ કે એમની પાસે બધું હતું તો સાચું, પણ પોતે સાચો નતો. જો સાચી રીતે સાંભળ્યું હોય, સાચું સાંભળ્યું હોય તો આપણે પ્રગટ થઈ જઈએ, વિવેક થઈ ગયો હોત. તો સાચું શું સાંભળવું? સાચું કયું? તો બુદ્ધિથી અને મનથી જેટલા ખ્યાલોમાં આવે છે તે બધું ખોટું. ખ્યાલમાં આવે તે ખોટું. એટલે પહેલી ભૂલ એ થાય છે આપણને જ્ઞાન તરત નથી થતું, બાકી તરત જ જ્ઞાન હાજરા હાજર છે. પહેલી ભૂલ એ છે કે સાચું સાંભળ્યું નહીં, સાચી ભૂમિકાથી સાંભળ્યું નહીં, કંઈક પોતે પોતાના ઉપર હું ને એને લાયકાતી મારી નથી જ્ઞાનની એવી રીતનું માની લીધું ને એવું ઠોસ કહી ગયું છે. આ બીજી ભૂલ. અમારો અધિકાર નથી, અઘરું છે, એ તો મહાપુરુષો જ બધા કરી શકે, બધા બુદ્ધિવાળા કરી શકે. સામાન્ય જ્ઞાનમાં બિલકુલ કશું ના હોય, શાસ્ત્રો ના વાંચેલા હોય, કોઈ સમાજમાં જઈ અને પાંચ લોકો વચ્ચે બેઠેલા ના હોય, એવા ફાટેલા કપડાવાળા ઠાકોર ભાઈઓ પણ પૂર્ણ જ્ઞાનમાં હોય છે. એટલે પેલે પોતે પોતાની લાયકાતી બાંધી નાખે ને કે ભાઈ હું એના માટે લાયક નથી, આ માન્યતા છે એ બીજી ભૂલ, પોતાને જ્ઞાન ન થવાની. કાયમ એક પોઈન્ટ ફિટ થઈ ગયો, બીજો પોઈન્ટ સ્વીકારીએ નહીં. એટલે ખોટું સાંભળ્યું અને પોતે મનમાની બધું વિચાર્યું ખોટું. તો હું કયું સાંભળ્યું? પહેલી ભૂલ હતી કે હું દેહ છું, મન છું, અથવા તો હું પાપી પુણ્યાત્મા છું, હું જન્મું છું, હું મરું છું, હું કોઈક ને કોઈક પ્રકારે નાનો મોટો જીવ છું, તો અધિકારી છું ને અધિકારી નથી. તો આ બધું જેટલું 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 વિચાર્યું, જેટલું જેટલું સાંભળ્યું એ પ્રમાણે માની બેઠા, જેટલું બહારથી થોપાણું એટલું અંદર માન્યતા બની ગઈ. એટલે આપણે જ આપણા માટે પડદો બની ગયા, આપણે જ આપણા દુશ્મન બની ગયા. કેમ કે સચ્ચિદાનંદ રૂપ જ્ઞાનમાં જીવવાનું છે, પરમ આનંદમાં, પરમ પ્રસન્નતામાં. વારંવાર પાપ પુણ્ય કોને મળે છે? દેહ બની અને આપણે માની લીધું છે ને. બાકી અનેક લાખો જન્મારાઓથી આ યાત્રા ચાલુ છે જગતમાં ફરવાની, ઘૂમવાની.
જગતમાં કળોતરામાં ફસાઈ ગયેલાની યાત્રા છે. હવે માંડ મનુષ્ય જન્મમાં બહાર નીકળવામાં આ મનુષ્ય જન્મ મળ્યો છે, પણ આપણી માન્યતાઓ ખોટી તો આપણે કેટલું બધું નુકસાન કરીએ છીએ. પચીસ પચાસ લાખ રૂપિયાનું નુકસાન થાય ને તો પાછા મળે રૂપિયા, બધું મળી જાય, પણ આયેલો મનખો જે છે એ સુધારવાનું રહી જાય તો એ મનખો ફરીને મળશે કે એ આપણા હાથમાં નથી, કયા જીવ જંતુઓમાં જાય. તો કેટલું કેટલું ખોટું સાંભળ્યું છે આપણે, કેટલા જન્મોના કર્મો કાપવા છે આવું પણ આપણે માની બેઠા, એટલે ભાર લાગવા માંડ્યો. પાપ છે, પાપના બદલે પુણ્ય કરવા છે એવું વિચાર્યું તો સારું વિચાર્યું છે, પણ બધું ખોટું છે. અહીંયા સાચું શું છે એ હું તમને છેલ્લે કહું છું, યાદ રાખીને તમે સાંભળજો કમ્પ્લીટ છેક સુધી. પાપના બદલે પુણ્ય કરવા છે એ લોકોની દ્રષ્ટિમાં સાચું છે, પણ એ આધ્યાત્મિક રીતે ખોટું છે. કર્ણ ધર્મી હતો, લોકો સાચું કહે છે. કૃષ્ણ ભગવાન ચોર લૂંટારો હતો, વ્યભિચારી હતો, એવું વિધર્મીઓ કહે છે બીજા, પણ આપણે શ્રદ્ધા છે એટલા માટે નહીં, પણ સાચું શું છે એના પોઈન્ટ નોખો છે. આ કોઈ મારે સાધના કરવી છે, આ સાચું છે તો ના. મારે સ્થિત પ્રજ્ઞ બનવું છે, સ્થિર બુદ્ધિવાળા બનવું છે, આ સાચું છે તો ના. હવે જોજો સાચું શું છે ને એટલું એટલું બધું એકદમ સરળ છે ને કે આપણને એમ લાગશે કે અરે આપણે આટલું સ્વીકારી નતા શકતા, ના. હા, તો આપણે મહાન જ્ઞાની થવું છે તો આ પણ ખોટું છે. પૂરું સાંભળજો, નહીતર એમ લાગશે કે આ સ્વામીજીનું સટકી ગયું છે. તો મારે બીજાને સાચું જ્ઞાન આલવું છે, આવો ભાવ છે, તો આ એ ખોટું છે. મારે આટલી ગૌશાળાઓના આટલું ધાર્મિક કાર્ય કરવું છે, તો આધ્યાત્મમાં પૂર્ણ આત્માના જ્ઞાનમાં આ એ ખોટું છે. આમ બધું જગત માટે સાચું. તો જેટલું જેટલું સાંભળ્યું, જેટલા જેટલા ભાવો થયા, જેવો આપણો વિવેક હતો એ એવું બધું આપણે અંદર ભરી રાખ્યું છે, ભરી રાખ્યું છે એટલે બધું ખોટું એવું બની ગયા છીએ આપણે. હવે અહીં તો બિલકુલ એકદમ ખાલી, બિલકુલ કઈ રાખવાનું જ નથી. દેહ નથી, હું જન્મ્યો નથી, મારે કઈ કરવાનું આવતું નથી, હું આત્મા છું, ઇન્દ્રિયો નથી, કરવા પણ ક્યાંથી હોય? બનવાનું નથી, બગડવાનું નથી, મટવાનું નથી, કાંઈ જ નથી. હવે આ તો બરોબર છે, બધું ભરે રાખ્યું એ ભૂલ. હજુ બીજી એક ભૂલ શું થઈ છે? હું શુદ્ધ છું, હું બુદ્ધ છું, હું પરમ જ્ઞાનમાં આવ્યો છું, આ એક મોટી ભૂલ છે.
કેમ કે પરમાત્મા છે, અવ્યક્ત છે, અનંત છે, નિરંજન છે, ચેતન છે, એ છે. પણ હું નિરંજન છું, હું ચૈતન્ય છું, હું અનંત છું, હું અવિકારી છું. આ બધું ખોટું. વાચા રંભણમ વિકારો, વાણીમાં અને મન બુદ્ધિમાં આવે તે બધું રોંગ. તો એ બધું સાંભળવું ખોટું, એવા હોવું તે ખોટું નથી. સાંભળી સાંભળીને માની લઈએ તો એમાંથી ફાયદો થશે, પણ છેલ્લે મુખ્ય પોઈન્ટ છે, આમાં જો ફસાઈ ગયા આ બધું સાચું સાંભળીને, બીજા કરતા બધું વધારે સારું. પુણ્ય પાપાત્મા હોય એ પ્રમાણે જીવન જીવાતું એના કરતા પુણ્યાત્મા છે એ હકીકતમાં તો વધારે ભટકે છે. તો ખોટું છે, બધું ખોટું ખોટું. હું જ્ઞાન સ્વરૂપ છું, રોંગ. હું પ્રેમ સ્વરૂપ છું, એ રોંગ. હું આનંદ સ્વરૂપ છું, એ ખોટું. તો જે હું પરમાત્મા છું, હું જ્ઞાન છું, જ્ઞાન સ્વરૂપ છું, પ્રેમ સ્વરૂપ છું, આનંદ સ્વરૂપ છું, આ બોલવું એ હું જે છું ને સહજ છું એ પ્રમાણે તો આ બધું જે બોલ્યા ની બહુ નાનકડું છે, બટકું થઈ જાય છે એની આગળ. પ્રથમ આપણા કાનોમાં શું આવે છે, શું પડે છે કાનમાં? હું છું. કોકનું સાંભળીએ ત્યારે તે છે, પેલું છે, હું છું. તો હું છું એવું તો જન્મારાઓથી સાંભળીએ છીએ આપણે. આમ સાચું છે પણ ખોટું સાંભળીએ છીએ. કેમ કે આપણને ભરોસો નથી એમ સાંભળીએ છીએ. કેટલી વખત હું છું, હું છું, હું છું, પણ હું કોણ છું એની ખબર પડતી નથી. તો ભરોસો પડતો નથી કે હું પરમાત્માથી પણ પર છું, ઈશ્વરથી, દેવતાઓથી પર છું. તો કોણ હું? તો હા હું, હું પોતે. જે તમે સાંભળો છો ને તમે પોતે ઈશ્વરથી, પરમાત્માથી, બધાથી પર છો. રામ, કૃષ્ણ, આ બધા પોતાના ચેતન સ્વરૂપથી બધા નીચે રહી જાય છે, એનાથી ઉપર કોઈ નથી.
તો તમે જ તમે જ છો આ બધું બધાથી પર. અને સાચું તે છે કે હું છું, છતાં હું છું તે સાંભળ્યાથી કશું ના મેળાયો. હું છું એનો ભરોસો જ નથી થતો. કેટલા વર્ષ લાગ્યા આપણને આ બધું માનવામાં. અત્યારે જેને જ્ઞાન થોડું ઘણું થયું છે તો કેટલાય વર્ષોથી સાંભળીએ છીએ કે ચેતન છે, પરમાત્મા છે, હું પરમાત્મા સ્વરૂપ છે, મારી નજીક પરમાત્મા છે, મારા હૃદયમાં વસે છે, સાક્ષાત ઉપાસન કરું છું. એના જન્મારાઓથી વર્ષોથી સાંભળ્યું, બુદ્ધિથી કમ્પ્લીટ સાંભળ્યું, પણ તે ટેસ્ટ અને તે સ્વાદ છે એનો કોઈ આપણે ના ચાખી કે કેમ કે એ વિચારવાનું આપણે છે જ્ઞાનીએ. હું છું એ સાંભળવામાં હું નિરંજન નિર્વિકાર અનંત અવિકારી છું એવું સાંભળવામાં વર્ષો લાગ્યા. માન્યું પણ ખરી, પણ બુદ્ધિથી માન્યું તો એ કમ્પ્લીટ, પણ એનો ટેસ્ટ અને સ્વાદ વાંચીએ પણ આપણે કંટાળી મૂકી દઈએ કે આપણી એ લાયકાતી નથી. સારું સાંભળીએ તો કંટાળીને એક બાજુ મૂકીએ કે ભાઈ આપણી આપણને એમ ભલે ના પડે, પણ તમે જે જાણો છો એની વાત છે. જે જાણી રહ્યો છે ને બીજું કઈ ભલે પાડવું નથી, બધું તો બહારે કાઢવાનું છે ઉલટાનું. એકલો જાણે છે એને જાણવો છે, જે જોનાર છે એને જોવાનો છે. એટલે આપણે મનથી કોઈ પણ માન્યતાઓ બોધી એના કારણે ઘણા વર્ષો લાગી ગયા. અરે ઘણા જન્મારાઓ જતા રહે. સામાન્ય ખાલી જાણવાનું છે કે આમાં જાણનારો કોણ છે. હું નથી સમજતો એને કોઈક જાણે છે, હું બધું સમજી શકું છું એને જાણનારો છે. પર અને તે જાણનારો બીજો નથી, બીજે નથી, બધે છે, એક જ છે, અનંત અનેક નથી. આપણને ખબર કેમ પડી નહીં કે પરમાત્મા મારાથી ક્યાંક નોખો છે એવી માન્યતા દ્રઢ થઈ ગઈ છે. આ મોટામાં મોટી ભૂલ આ ત્રીજા નંબરની થઈ છે. પરમાત્મા થી હું નોખો છું, પરમાત્મા કોઈ બીજો હતો એવું માનેલું હતું. અરે પરમાત્મા હું હોઉં તો પાછી શંકા થાય કે આ શરીરને, આ દુનિયાને ચલાવનારી શક્તિ છે મોટી, તો હું તો ચલાવતો નથી, હું કેવી રીતે પરમાત્મા કે ઈશ્વર હોઉં? પણ એ પરમાત્મા નહીં ચલાવતો કે એની સત્તા જ છે. આટલા મોટા બ્રહ્માંડો થયા બન્યા બગડ્યા એના માટે કશું થયું નથી. તો ભરોસો મુખ્ય વાત હતી, ભરોસો નતો. વર્ષો લાગ્યા ખૂબ સાંભળતા સાંભળતા, ભમી ભમી ને હું છું એમાં ને એમાં આવીએ છીએ બધે. નથી માનતા ત્યારે અને માની અને ભરોસો પડ્યો અને વાહ મજા આવી ગઈ એમ કહીએ છીએ, ત્યારે આયા તો એક જ ઠેકાણે.
હું છું એમ જ બધા વાક્યો સાંભળ્યા, પણ એ વખતે સ્થિતિ નહીં બરોબર, એટલે એક્ઝેક્ટ નતું થતું કે હું છું કે હું જ છું. હવે ખબર પડી જ્ઞાનમાં છેલ્લે અજ્ઞાન ઉપર હથોડા પડ્યા, હિરલા એરણમાં ઓરાયા, ઉપર ગણકેરા ઘા પડ્યા અને ફૂટ્યા તે ફટકિયા થઈ નાહી ગયા અને ખરાની ખબરે ખબરું થઈ. તો જે વળગી રહ્યા એકને એક વાત ને દૂર ના થયા એને ખબર પડી કે બીજું હોય શું તો પછી મારા સિવાય. અને સાક્ષાત અનુભવ થવા લાગ્યો કે મારા સિવાય બીજું કઈ હોય જ નહીં ને કશું બન્યું જ નથી. તો એનો ટેસ્ટ અંદર ઉતરવા લાગ્યો. ના કછું હે ના હુવા ના હોવન હાર, આપણે છ આઠ વર્ષથી સાંભળીએ છીએ, પણ એનો ટેસ્ટની મજા હવે ચાલુ થઈ. તો બહુ ખોટું સાંભળ્યું, ખોટી રીતથી સાંભળ્યું, તો માટે એમાંથી નીકળાતું નતું ને એ ખોટું નીકળતું નતું, અને તે સાચું હતું એમ માનીને પકડ્યું હતું. અને બીજું સમજાતું નથી, નિર્વિકલ્પ નિરાકાર હતું એટલે ભરોસો પડતો નતો. જે સામે જેટલી મજા આવે એનો ભરોસો પડે. પ્યાસ છે, પ્યાસ. નાની નાની સાધનાઓથી બહુ જેમ છે એમ એડજસ્ટ નતું થવાતું. ખબર પડી કે આમાં ભરોસો કરી અને કોમ્પ્રોમાઇઝ થવાનું છે. કંઈક હેતુ હશે કે શાસ્ત્રો કહે છે કે બીજું કાંઈ બન્યું નથી, કશું જન્મ્યું નથી, પુરુષો કહે છે, તો એક વખત આપણે હા ભણી અને કાંઈક હા થોડો ઊંડા ઉતરીએ થોડા એમાં. તો ખોટું સાંભળેલાથી થયેલું જ્ઞાનનું નિવારણ થતું નતું. ખોટું સાંભળવાથી ઊભું થઈ ગયેલું જ્ઞાન, એનું નિવારણ કરવા માટે તો પછી સપનામાંથી જાગીએ ત્યારે જ સ્વપ્નાનું નિવારણ થાય છે. અને એવા જ્ઞાનનું નિવારણ થવાથી જ એક શુદ્ધ જ્ઞાનનો ઉદય અંદર થાય છે કે અહમ અસ્મિ પરબ્રહ્મ. જે ચેતન કાંઈ અઘરું નતું, સહજ છે. જેટલું મેં ભરેલું હતું એ ખોતરી ખોતરીને કાઢવાનું હતું ભ્રાંતિઓ બધી. બાકી જે બચે છે એવો મસ્ત અનુભવ છે. જુઓ, તદ્રુપતા આવી ગઈ, પ્રસન્નતા, નિત્ય મુક્તતા, નિત્ય નિર્ભયતા. તો ક્યારે આ થયું? એક શુદ્ધ જ્ઞાનનો ઉદય ક્યારે થયો આપણો? હતું જ્ઞાન તો નવો ઉદય નથી થયો, પણ કચરો જેમ જેમ ચોખ્ખું થતું ગયો, કાચ એમ એમ અસલ અજવાળું ઝીલાતું ગયું.
ખોટું સાંભળેલું, ખોટું વિચારી વિચારીને અંદર ઠૂસી ઠૂસીને માની લીધેલું, એવું અજ્ઞાનનું જ્ઞાન, એનું નિવારણ થાય તો મટવાથી જ થાય, કોઈનું માનવાથી જ થાય. તો એવું શુદ્ધ જ્ઞાનનો ઉદય થઈ જાય, તે જ તદ્રુપ બની શકે, પરમાત્માથી એકરૂપ બની શકે અને તે જ મુક્ત છે. અને મુક્તતા ખરેખર શું છે એ સાચા સાક્ષાત જ્ઞાનના ઉદયથી ખબર પડે છે કે ક્યાંય બંધન નથી. અને હવે મુક્ત થઈ ગયો છું તો મુક્તને મુક્ત થવાની જરૂર નથી, મુક્ત થવાની એવી દ્રષ્ટિ એ નથી. હવે તો વિરાટ ચૈતન્યમાં માયા, એક દેશમાં માયા, માયાના નાનકડા એક પ્રદેશમાં અવિદ્યા, અજ્ઞાન, અને એ અજ્ઞાનની અંદર માની લીધેલું કેટલા બ્રહ્માંડો કલ્પી કલ્પી કેટલી મનુષ્ય જાતિ, હું તું મારું તારું, કેટલા જીવ જંતુઓ જન્મ્યા મર્યા, પાપ ને પુણ્ય, આવી બધી એ સૃષ્ટિ પ્રતીત પ્રતીત થઈ રહેલી હતી અને આપણે માની સાચી અને એને પટકવાની છે. સમગ્ર સૃષ્ટિ જે પ્રતીત થાય છે એને અંદરથી ખતમ કરવાની છે. તો ચૈતન્યમાં માયા અવિદ્યા ના નામે એક મલિનતા પ્રતીત થઈ રહેલી છે, બીજું કાંઈ નથી ચૈતન્યમાં, ચેતનતામાં. અને તે અજ્ઞાન જે છે તે આપણને નફરત થાય છે, નોખું લાગ્યું એટલે અજ્ઞાન છે, બાકી એ નિષ્કલંક અને નિર્વાણ રૂપે નિર્વિકાર બ્રહ્મ જ છે, બીજું કાંઈ જ નથી આ જગત છે. કારણ કે બીજું કાંઈ બન્યું નથી, એકનો એક જાદુ કરી નોખા નોખા ખેલ ભજવે છે અને ખેલ છે તે સાચા નથી અને ભજવનારો સાચો છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.